લખતર ગ્રામ પંચાયત પાસે પીડબ્લ્યુડી વિભાગ સુરેન્દ્રનગર દ્વારા તૂટેલા રોડ કપચીના પાવડરથી રિપેર કરાયા. લખતર ગ્રામ પંચાયત પાસે વણા બજરંગપુરા જવાના રોડ ઉપર વળાંકમાં જ્યારથી લખતર ગામમાં નવી પાણીની પાઇપલાઇન શરૂ કરાઈ ત્યારથી તેમાં લીકેજ છે. તેના કારણે ચાર રસ્તા પાસેનો રોડ ધીમે ધીમે બેસતો જાય છે, જેના લીધે જ્યારથી નવી લાઇનમાં પાણી શરૂ કરાયું છે ત્યારથી અત્યાર સુધીમાં અનેક નાના મોટા વાહનો ખૂંચાઈ જવાના બનાવ બન્યા છે. આ રોડ ઉપર સુરેન્દ્રનગર પીડબ્લ્યુડી દ્વારા અનેકવાર કપચી કપચીનો પાવડર નાખવામાં આવે છે, પરંતુ ગ્રામ પંચાયત પાસેની લાઇનનું લીકેજ બંધ કરવામાં નહીં આવતા આ રોડ અવારનવાર તૂટી જાય છે. ત્રણ દિવસ પહેલા ભૂતપૂર્વ કેબિનેટ મિનિસ્ટર આઈ કે જાડેજા લખતર અંગત કામસર આવ્યા હતા, ત્યારે તેઓ પણ રોડની હાલત જોઈ વ્યથિત થયા હતા. રોષે ભરાઈ રોડ તાત્કાલિક રિપેર કરવાની સૂચના આપી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.